હવે ગુજરાત ગાંડું કર્યું છે આવડા એ, કારણ કે ગમે એ વ્યક્તિ, લેડીઝ હોય કે જેન્ટ્સ, જેના વાળ ખરતા હોય, ટૂંકા વાળ હોય, એમના માટેનું 100% ગેરંટી વાળું આ એક હેર ઓઇલ અને હેર શેમ્પુ છે, આયુર્વેદિક ને?
100% આયુર્વેદિક સુરેશભાઈ.
અને નો ફેર પડે તો?
પૈસા પાછા.
નો ફેર પડે તો પૈસા પાછા.
હા.
હવે આના સિવાય શું છે?
એના સિવાય કોઈને ગેસ, એસિડિટી, કબજિયાત, જૂનામાં જૂની એસિડિટી હોય ને સાહેબ, એટલે એક ચૂરણ અને એક આ સિરપ 250માં આખો સેટ અને એમાં 100% રિઝલ્ટ.
અને નો ફેર પડે તો?
એમાંય પૈસા પાછા.
એમાંય પૈસા પાછા.
હા, કબજિયાત.
અને આ કાંઈક આ કોથરી લઈ આવ્યા છો, શેની છે આ?
અરે આ તો B12 powder, અત્યારે ઘરે ઘરે પ્રોબ્લેમ છે B12 નો, તમને ખબર છે પેલા એ?
આનાથી શું થાય?
એના હાથ પગ દુખતા હોય, કોઈને કળતર થતી હોય, જૂનામાં જૂનો હોય ને લોહીનો આખો લોહી શુદ્ધ કરે એ પાવડર છે આ.
વાહ, લોહી શુદ્ધ કરી નાખે. એટલે સાંધાવાના કમરના દુખાવો એ મને દૂર થવા.
હા, અને એ દૂર થવા માટે લોહી આખું ચોખ્ખું જ કરી નાખે નવું હાવ.
વાહ વાહ. અને પછી આ બધા સાબુ છે ને, ત્યાં મોઢા ધોવાના છે કે?
મોઢા ધોવા માટે ફેશિયલ ન કરાવે બાયું, એવું એવો એના જેવો સેમ ગ્લો આવે, ફક્ત 100 રૂપિયાનો આવે,
હા, શું વાત કરો, ફેશિયલ કરાવવા જવાની જરૂર જ નહીં.
જરૂર જ નહીં.
5 વાર ગમે એ આનાથી ફેસ વોશ કરે એટલે ફેશિયલ જેવું રિઝલ્ટ આપે.
100%.
અને આ તમામ પ્રોડક્ટ પાછી અહીં લેવા નહીં આવવાની, Free home delivery.
નહીં, free home delivery. હા,
અને કઈ જગ્યાએ? ખાલી વીરપુરમાં જ કે ગમે ત્યાં?
નહીં નહીં, ગમે ને ઓલ ઓવર ગુજરાત.
ગુજરાત બારે ભારતમાં આપી દો ને.
હા, ભારતમાં જો મુંબઈને બહાર હોય તો ખાલી ડિલિવરીના 50 રૂપિયા થાય.
ગુજરાત બહારથી મગાવશો તો કુરિયર ચાર્જ એક્સ્ટ્રા દેવાનો. બાકી ગુજરાતમાં તમે ગમે એ ખૂણે મગાવો, તમને ફ્રી હોમ ડિલિવરી મળી રહેશે. અને 100% ગેરંટી વાળી આ બધી પ્રોડક્ટ. આના સિવાય તમારા શરીરના તમામ રોગની દવા અહીંયાથી મળી જાય અને ગેરંટી વાળી, ફેર ન પડે રૂપિયા પાછા. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, મારા વાલેડા મંગાવી લેજો.